દર વરસાદમાં દર વર્ષે આ જ પરિસ્થિતિ થાય છે. ભૂતકાળમાં લગભગ બે દાયકા પહેલા એક એવો દાવો કરવામાં આવ્યો હતો, ગુજરાતની જનતાને એક સપનું બતાવવામાં આવ્યું હતું કે જેટલા પણ લો લેવલ બ્રિજ છે, કોઝવે છે, એ બધાને ઊંચા બ્રિજ બનાવવામાં આવશે. પણ વીસ વીસ વર્ષ વીતી ગયા છે, આજે ગુજરાતમાં એક પણ ઊંચા લેવલનો બ્રિજ નથી બન્યો ને જ્યારે પણ વરસાદ આવે ત્યારે આ જ હાલત. કોઝવે પરથી ધસમસતા પાણી ધોરાજી તાલુકાને મેઘરાજા ધમરોળી રહ્યા છે અને ધોરાજી તાલુકાના ગામ સંપર્ક વિહોણા બન્યા છે. ચીચોડ હોય, નાની પરબડી, મોટી પરબડી, જામ બરડિયા, આ બધા જ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. કોઝવે પરથી ધસમસતા પાણી વહી રહ્યા છે. અહીંયાથી પસાર થવું એટલે મોતને આમંત્રણ આપવા સમાન છે અને માટે સંપર્ક કપાઈ ગયા છે. વધુ માહિતી સાથે ફોન લાઈન પર જોડાયા છે સહયોગી સંવાદદાતા અલ્પેશ ત્રિવેદી. અલ્પેશ, ધોરાજી તાલુકાના કયા કયા ગામોમાં જળતાંડવ જોવા મળી રહ્યું છે?
જી નુકુલ, ખાસ કરીને જણાવ્યું કે ધોરાજીમાં સતત વરસાદ વરસી રહ્યો ત્યારે ધોરાજી તાલુકાના ચિચોડ ગામ છે તેના ચેકડેમ હતો, ચેકડેમ પણ ધોવાઈ ગયો છે અને જે જીવાદોરી છે ચેકડેમ હતો એ પણ તૂટી ગયો છે. ત્યારે વાત કરીએ ચિચોડ છે, બાલાજાડિયા છે અને ભાડેર છે જેવા વિસ્તારોમાં, અને જામકંડોરણાની વાત કરીએ તો જામકંડોરણામાં જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં પણ હાલ હાલાકી વેઠનાર છે. ગામ છે એ સંપૂર્ણ થઈ ગયા છે અને હાલ જે ખેતરમાં પણ પાણી કપાઈ ગયા છે, નિર્માણ છે અને હાલ ખેડૂતોને અને લોકોને વાહન વાહન ભારે તકલીફ પડી છે. જી
અલ્પેશ, માહિતી બદલ આભાર.